જય માતાજી મિત્રો, આપણી સાથે જે વાહજીભાઈ છે, પહેલી વખત જે આપણું ખોળ વાપર્યું છે અને એમને ખોળ વાપર્યા પછી ગાય આધારિત ખેતી કરવા વિશે કહ્યું હતું અને એમને રસ પણ એટલો છે અને આપણા ખોળનું જે પહેલી વખત વાપર્યું એમને શું જાણવા મળ્યું એ આપણે વાહજીભાઈને પૂછીએ. વાહજીભાઈ, આપણે જે આમાં કેટલી બેગો ખોળ નાખેલું હતું?
આમાં 10 થેલી નાખી હતી, પણ પહેલી વાર નાખી હતી એવું હતું કે ડીઈપી ગણ કરે, પણ ડીઈપી કરતાં આ તો 50% મને વધારે લાગે કે એથી વધારે ગણ કરે એમ.
હા હા
કારણ કે પહેલાં એવું લાગતું હતું કે આપણે પહેલાં વતરું નાખાય એટલે થાય તો ખરી, ખેડૂતને ગમે એને થાય, મને થાય ગમે એને થાય કે પહેલાં વતરું નાખે એટલે કે ચમ થશે.
હા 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 હા
પણ હવે તો સાતી કાઠી કરીને તમારા માથે વિશ્વાસ રાખી અને નાખ્યું.
હા હા
આ જુઓ ધીરું તમે ખાલી દેખો ચારે મગા વાવડો ધીરું કેવું છે. પછી ખેડૂતને કોઈ છેતરવાની આમાં ઓલી છે જ નહીં, કમ્પ્લેટ આ ખોળ નખાય.
હા હા
ડીએપી કોઈ આ તો બધી માન્યતાઓ છે આપણી કે ડીએપી નાખે આમ થાય આમ થાય એવું કંઈ છે નહીં, પણ હકીકતમાં તો આ ખોળ નાખો તો જમી પણ સારી રહે અને છોડા જે ધાન છે, જીરું છે કે ગમે એમાં નાખો, જીરું ટોટલમાં વિકાસ પણ સારામાં સારો છે.
હા હા હમ હા, ટોટલ કરવામાં.
આ ઊભો જીરું અમારે 3-4 બોટ આવે છે, બધા એમાં આર્યું ખાતર નાખે, ડીએપી એક દાણો નાખેલ નથી.
હા હા હા, ડીએપી. અને અમને તો વાજબી એવું કે ફર્સ્ટ ટાઈમ જે ડીએપી વાપરતા હોય, આપણે તો મેન હેતુ એ છે કે ગાય આધારિત ખેતી કરો અને ડીએપી રાસાયણિકથી મુક્તિ મેળવો.
હમ હમ
જે ડીએપી રાસાયણિક તો તમે ખેડૂત તરીકે તમે
હા, એ તો છે જ, એ તો છે જ. મેં આ આમાં સ્પ્રે મારેલ છે ગૌમૂત્રનો, અને પાણીમાં હાંકો તો એ બધાથી સૌથી સારું અને છાંટો તો સારું.
હા હા
એના માટે ઘણા ફાયદા થાય છે, કારણ કે આપણે કરો તો અનુભવ થાય, કર્યા વગર કોઈ વાત કંઈ થતું નથી.
હા, કર્યા
એનો પાકો અનુભવ આપણે લેવો પડે, તો કરો તો ખબર પડે ને કે એમને એમ તો કોઈ નથી થતું.
હા હા, અને ગાય આધારિત ખેતી કરતા થાય એ ખાલી આપણું ખોળ વાપરે અને બીજું કે ગાય આધારિત જે બેરલ ગૌમૂત્ર પડ્યું રાખે અને ખાટી છાશ એ ભલે 12 મહિનાનું તો કોઈ વાંધો આવે.
હમ હા, એ પણ સારું, વાંધો આવે નહીં, એ પણ સારું એમ. એમાં કોઈ તકલીફ નહીં. ને આ બધું આપણે ઉલી દવાઓ નાખવાના આમ થાય ને એ કંઈ નહીં. આ જીરામાં હજી ઉલી દવા છાંટી જ નથી આપણે, ઘણી નહીં છાંટતા કોઈ, હા એવી કોઈ હજી દવા છાંટી નહીં, ખાલી ગૌમૂત્રના 2 ડોઝ એના સ્પ્રે માર્યા છે, બાકી કાંઈ નહીં છાંટી.
હા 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 હા, પેસ્ટિસાઇડ. હા હા
ઓલી દવા નહીં છાંટી, વિકાસની કે કોઈ મેલાની કોઈ દવા નહીં છાંટી હજી સુધી. આવડું જીરું થયું છે ને કોઈ દવા નહીં છાંટી.
હા. અને વાજબી હવે આપણે જે ખોળ નાખો તો ખેડૂત ભાઈઓને એટલું કહેવાનું કે વીઘે કેટલી બેગ નાખવાની તો સારું અનુકૂળ રહે?
વીઘે એવું છે, આ તો બહુટા મારે કદાચ બહુટામાં થોડુંક ઓછું છે, મેં 10-12 થેલી નાખી છે.
10-12.
હા, 10-12 થેલી, એટલે વીઘે કદાચ 7થી 8થી 5-6 થેલી નાખે ને તો હજી ચાલે.
હા હા, અને ડીએપી તમે બિલકુલ બંધ?
ડીએપી તો મેં તો નાખ્યો જ નહીં, કદાચ નાખતા હોય તો કોઈને એકદમથી ના ગમે એને વ્યસન એકદમથી કરવું હોય તો થોડુંક ઓલું થાય લાગે, પણ જો કદાચ એકદમથી મેલા હું 2 થેલી વધારે નાખો તો સારું.
હા હા, જમીન. હા,
એકદમથી તો તમારે કરવું હોય તો આમાં મેં 10-12 થેલી નાખ્યું છે. મારે ડીએપી નાખવાનું નહોતું અને નાખ્યો જ નહીં મેં કીધું એટલા માટે, એટલે મેં 2 થેલી વધારે નાખી, ન કે 5 થેલી તમે નાખો તો એના બદલે સારું રહે એમ.
અને અમુક આપણે ભારત સરકાર પણ ડીએપી યુરિયા બંધ કરે તો ડીએપીની 100% આવે, ડીએપી મળતું હોતું નથી.
હા હા.
એટલે બિચારા ખેડૂત ભાઈઓ જે એમને જે નાખી દે અને ડીએપી એમને જે ભરમ હોય તો ડીએપી નાખવું જ પડે છે. એટલે ડીએપી તો જો જમીન પોચી તો રાખે નહીં, જમીન સંકોચાય, મૂળનો વિકાસ ના થાય.
હમ
અને આ કેટલો બધો ગ્રોથ જોવા મળે.
વિકાસ છે. બાકી આ જમીન પાણી છૂટું કરી અને ખાસો ટાઈમ થઈ ગયો. અત્યારે જમીન ખાલી તમે જુઓ ને તો ખબર પડે તમને કે કેટલું ઓલું છે એમ.
હા, જમીનનો ભેજ. હા
એ તો એક વખત જ હજી નાખ્યું અને તમે આ નાખશો ને તો એ તો હજી આગળ કેટલું રિઝલ્ટ આવે એ તો આપણને પછી ખબર પડે ને.
હા,
એક ફેરને નાખે કોઈ કાંઈ નહીં થતું, કારણ કે બીજી ફેર તમે નાખો ને એનો અનુભવ કરો તો આપણે બધું એક દાડે નાખ્યા હાટે કોઈ એનો મતલબ નહીં, પણ એને આગળ તેમ તેમ વધારો તો રિઝલ્ટ પાકું મળે એમ.
પછી
હા, તો એક વખતે આપણને તો મળ્યું છે જાણવા, તો હજી કદાચ આપણે એવું છે કે આથી આવતા નાખશે ને તો આથી ફાયદાકારક થશે.
હા, એને હા, ફાયદા થાય.
હા, એ 100% એમ.
કેમ કે ડીએપી તમે ડીએપી યુરિયા એ તો તમે જમીનનો એકદમ બંધ કરાવી નાખો.
હમ.
હું તો ખેડૂત કે 50% ડીએપી નાખો, પણ જે તમે તો જે રિસ્ક કર્યું ને એટલે સારું છે.
હા, મેં તો એકદમથી જ. હા, મેં કીધું તમારા વિશ્વાસ કરી અને આપણે ગમે એ ખેડૂતને ગમે એના એક ફેર તો વિશ્વાસ કરવો જ પડશે ગમે એનામાં, તો જ આ સફળ આમાં થાય.
અને હા
ન કે વિશ્વાસ ન કરે તો સફળ કોઈ બી વાતે ગમે એમાં, આમાં નહીં ગમે એમાં ના થાય.
ના
તમારો મેન વિશ્વાસ, આ તમે એમાં જો અનુકૂળતા કરો તો જ તમે સફળ થો, ન કે સફળ થો નહીં.
ના,
કોઈ એવું રાખે કે આ મને છેતરવા આવે છે ને આમ છે ને એ બધી વાતો છે, ગમે એનામાં વિશ્વાસ કરીને જુઓ તો ખબર પડે.
હા, એ તો છે, એ તો છે.
સાચું એ છે. હા.
ના ના, વાત રેડી વાત તમારી. અને આપણે જે ખોળ નાખો એટલે કે જમીન પોચી રહે, છોડ ઉતરવામાં તકલીફ ના રહે, પછી છોડને ઉધઈ ના લાગે.
હમ.
લીંબોળી દિવેલી જે કોરાયેલું હોય ને અને ગૌમૂત્રનો સ્પ્રે મારેલો હોય એટલે એનાથી અને પાછી માલની ક્વોલિટી ક્વોન્ટિટી.
હા, એ બધું કરો તો સારું, એ નાખો. હમ. હા, એ પણ સારી છે. જુઓ તમે એને ખાલી માલ જુઓ ઉપર આવ્યો ઈ.
હા,
આપણે ગમે એટલી દવા છાંટો ને તો આવો માલ ના આવે. હા.
અને ફ્લાવરિંગ પણ સારું કરે.
હા.
ફ્લાવરિંગ માટે જે ગાયનું દૂધ અને દેશી ગોળ મિક્સ કરીને સ્પ્રે મારે તો ફ્લાવરિંગ સારું રહે છે.
હા, એ.
એટલે મારું માનવું એવું કે વાદીભાઈ કે ગાય આધારિત ખેતી કરે અને આ ખોળ વાપરે અને રાસાયણિકનો વપરાશ ઓછો કરે.
હા, તો સારું. હા.
શું કહેવું?
હા, એ સાચી વાત છે.
તો એમને શું ખેડૂત ભાઈઓને બીજા મેન્ટેનન્સ ઘટી જાય ખેતી, એમના ખર્ચા ઓછા,
હા, ખર્ચા ઓછા થાય, ઓછા ખર્ચામાં ખેતી સારી થાય.
ખેતી સારી થાય.
ઓલામાં ખર્ચો ડબલ થાય ને ખેતી થાય અને થાય ના થાય બધું કોઈ નક્કી નહીં.
ના,
હા, એમાં એવું જ છે. એ આપણે બધા વળગી પડ્યા.
હા,
બાકી એને તમે મેલીને જોવો એક વખત આમાં જઈને તો ખબર પડે કે અનુભવ કરો તો થાય, ન કે કાંઈ થાય છે ને કરો તો તોય નહીં થતું ને, એ તો દેખાય જ નથી.
ના, એ બધા અત્યારે તો જો ગાય પેલી હોય ને, ગાય એક ગાય રહી ને એ 30 વીઘામાં, 30 વીઘા જમીન હોય ને એટલામાં એમાં કોઈ યુરિયા ડીએપી ના નાખવો પડે, એટલું કામ કરે.
હા, ના નાખો ચાલે ચાલે.
હા, કેમ કે જીવામૃત, ઘન જીવામૃત એ બધા આધારિત ગૌમૂત્ર, ખાટી છાશ એના ઉપર જ છે ને બધું.
હમ, એના માથે જ.
એ ગૌમૂત્ર ઉપર તો બધી જે એનો સ્પ્રે મારે તો ખેડૂતને પડે.
ગૌમૂત્ર છે, એના ઉપર આ છાશ છે, આ બધું આપણી કરે જ છે. આપણી ખેતી જો કરવા માંડે ને તો આપણી કને જ છે. આપણે અનુભવ કરો તો, અને ના કરો તો નથી.
એ તો ના
એનો અનુભવ કરો ના આનો બધું તો છે.
ના વાત.
તમે આમાં નકર ગૌમૂત્રનો સ્પ્રે ચાલુ રાખો છો?
હા, ગૌમૂત્રનો એકલો.
હા હા.
બાકી ઓલી કોઈ દવા હજી છાંટી જ નહીં.
પેસ્ટિસાઇડ નથી, ગૌમૂત્ર અને ખાટી છાશ અને આકડો.
નહીં. હા, બસ. બસ આંકડો.
અને આકડાનું જે ગૌમૂત્ર ભેગું જે પવરાઈને ભેગું આપે એટલે થોડું ઉતરવાનું પણ બંધ.
ઉતરવાનું પણ બંધ થાય છે.
હા હા.
અને છોડ પણ એ તો દેખાય જ રહ્યો છે, છોડ ચેવો છે.
હા.
અને માલ પણ ઉપર ચેવો આવેલ છે એ તો હજી ફોર્મથી બેહે રહી એ દેખાય રહ્યો.
એ તો ક્વોલિટી ક્વોન્ટિટી વજન વધારવા માટે.
હા હા.
Thank you, thank you Vajibhai.